સૌરાષ્ટ્રમાં સુપ્રસિદ્ધ તીર્થધામ સત્તાધારમાં આપાગીગાની યાદમાં વર્ષોથી યોજાતી અલખ યાત્રા સાવરકુંડલાથી નીકળીને ધારી ખાતે પહોંચી હતી. ધારીના લલિયા પરિવાર અને ગ્રામજનો દ્વારા આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં રાજકીય આગેવાનો, વેપારીઓ અને મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા. ડીજેના તાલ અને બગી તેમજ વાહનોના કાફલા સાથે ભવ્ય યાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. ચાલુ વરસાદ હોવા છતાં લોકોનો ઉત્સાહ ઓછો થયો ન હતો અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ ભવ્ય યાત્રા ધારીના નવાપર ખાતે આવેલી પટેલવાડીએ પહોંચી હતી, જ્યાં આપાગીગાના ભક્તજનો માટે વિશેષ પ્રસાદ અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આયોજકોએ આ ભવ્ય આયોજનને સફળતાપૂર્વક પૂર્ણ કર્યું હતું.
ગીગાની બોલો દાન મહારાજની જય. આ વર્ષે સાવરકુંડલાથી કાનજી બાપુની જગ્યાએથી નીકળેલી અલખ યાત્રા, આ અલખ યાત્રા દર વર્ષની જેમ આ વર્ષે પણ ત્રીજું વર્ષ બહુ ખૂબ જ મોટી બહોળી સંખ્યામાં સત્તાધાર મુકામે યાત્રા જઈ રહી છે. આ યાત્રાનું વિવિધ જગ્યાઓ ઉપર ચલાળા, ઝરપરા, ધારી, ધારીની અંદર ભોજન પ્રસાદ, આગળ વિસાવદર, આ દરેક જગ્યાએ સ્વાગત કરવામાં આવે છે. ધર્મસભાના રૂપની અંદર જ્યારે સત્તાધારની અંદર આ યાત્રા ધર્મસભા 4:30 વાગે કરે છે. હેતુ એ છે કે ધર્મ આપણો જે સનાતન ધર્મ છે, સનાતન ધર્મ ઉપરની આ અઢારે આલમની એક યાત્રાનું આ આયોજન હોય છે. સાવરકુંડલા કાનજી બાપુની જગ્યાએથી નીકળતી આ યાત્રા એ સત્તાધાર મુકામે જશે. સત્તાધાર આપા ગીગાના આશીર્વાદ મેળવશે, પૂજ્ય આપણા મહંત શ્રી વિજય બાપુના આશીર્વાદ મેળવશે. વિવિધ જગ્યાઓની અંદર તે આવેલા સાધુ સંતો મહંતો એ પણ આશીર્વાદ આપશે અને ઉમટેલી ભાવિક ભક્તજનોની આ જનમેદનીને સંતો આશીર્વાદ આપશે, આપા ગીગા આશીર્વાદ આપશે, દાન મહારાજ આશીર્વાદ આપશે. આ હેતુથી આ અલખ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. બોલ આપા ગીગાની, બોલ દાન મહારાજની.
બોલો આપા ગીગાની જય. હું દેવેન્દ્રભાઈ દવે શિહોર રહું છું અને ધાર્મિક યાત્રા અને પ્રસંગોનો એક સેવક છું. આજે સત્તાધાર અલખ યાત્રા જે સાવરકુંડલાથી સત્તાધાર ધામ મુકામે જાય છે, એની અંદર અમે સૌ સંતો અને ભક્તો જોડાણા છે. સવારથી લઈને બપોરે 4:30 સુધીમાં આ યાત્રા સત્તાધાર પહોંચે છે. આ યાત્રાની અંદર હજારો સંતો, ભક્તો અને સંતો મહંતો જોડાય છે, બધાના આશીર્વાદ મળે છે. ઘણી વખત આપણને એમ થાય કે આપણે સત્તાધાર તો જાય જ છે, હું કામ તમે યાત્રા લઈને જાઓ છો? ત્યારે અમને એક સંતે ખૂબ સરસ કીધું કે જો આપણા બધા ઉપર ત્રણ પ્રકારના ઋણ હોય, એમાંનું એક ઋણ જે છે આ ધરતી માતાનું, બીજું ઋણ છે આપણા માતા પિતાનું ઋણ છે, અને ત્રીજું ઋણ છે ઋષિઓનું, ઋષિ ઋણ છે, સંતોનું ઋણ છે, અને એ પણ આપણે ચૂકવવું જોઈએ. તો આપણા આ પંથકની અંદર જે દાન બાપાની પરંપરા છે અને ગીગા બાપાની જે પરંપરા છે, એનું આ પંથક ઉપર ખૂબ મોટું ઋણ છે. તો વર્ષમાં એક વખત એને અમે બધા માથું ટેકવવા જાય છીએ અને અમારા આગળની પેઢી, અમારા દીકરાઓ પણ આ રીતે જાય એટલે યાત્રા સ્વરૂપે. અને આપણે કહીએ છીએ ને કે ગીગા આપાને અઢારે આલમ પસંદ હતી, એટલે અમે અઢારે આલમ એક થઈને માથું ટેકવવા જાય કે ગીગા આપા, દાન બાપા, શ્યામજી બાપા, જીવરાજ બાપા એ ખુશ થાય અને અમને એક સારા આશીર્વાદ મળે અને સાથે સાથે અમારી સાથે સંતો પણ હોય એના પણ અમને આશીર્વાદ મળે. આ યાત્રાનો મુખ્ય હેતુ આ છે. આ યાત્રાઓ જ્યારે સાવરકુંડલાથી નીકળે છે ત્યારે ખૂબ એની અંદર સહકાર મળ્યો છે. એક કઈ ગામ એવું બાકી નહીં હોય કે જે ગામના એને ફૂલહાર ને ઢોલ નગારા, કોઈએ ચા પાણી, કોઈએ પ્રસાદી એવી રીતે સ્વાગત કર્યું. એમાંય ખાસ કરીને ધારી, તો ધારી ગામે તો એટલું બધું સ્વાગત કર્યું ને યાત્રાને જમાડી પણ, અને અહીંથી જમાડી અને પ્રેમથી બધાને વિદાય આપી રહ્યા છે. આ યાત્રા જે છે મુખ્ય, પરંતુ બે પેટા યાત્રા પણ એમાં આગળ જોડાવાની છે. એક અમરેલીથી નીકળી છે અને એક બગસરાથી યાત્રા નીકળી છે. એ બધી જ યાત્રાઓ જે છે એ આગળ જતા જતા સત્તાધાર પહેલા વિસાવદરની અંદર બધી ભેગી થશે અને એક મોટા પ્રવાહની અંદર ગીગા આપાના દર્શન કરવા બધા જશે. ત્યાં સંતોના આશીર્વાદ, નાનકડી ધર્મસભા અને આજે વિજય બાપુના અમે સૌ આશીર્વાદ લેશું, સંતોના આશીર્વાદ લેશું અને અમારો આજનો દિવસ અમે ધન્ય કરશું. બોલો આપા.
બોલો આપા ગીગાની, બોલો મહારાજની, બોલો આપા વિસામણની.